સુરેન્દ્રનગરમાં લીંબડી તાલુકાના એકવાડિયા ગામમાં આવેલી પ્રાથમિક શાળાને ગ્રામજનો એકત્ર થઈને તાળા માર્યા હતા. આ મુદ્દે એકવાડિયા ગામના ગ્રામજનોએ જણાવ્યું કે ગામની પ્રાથમિક શાળા પાસે રસ્તા પર ગામના શૌચાલયનું તથા ગટરનું ગંદુ પાણી છેલ્લા બે વર્ષથી રોડ પર ફરી વળ્યું છે. તેમજ પાણીનો નિકાલ ન થવાને કારણે શાળાની બહાર કાદવ, કીચડ તથા ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે અને સ્કૂલના વિદ્યાર્થીઓ રોડ ઉપર ભરાયેલા ગંદા પાણીમાંથી પસાર થઈને સ્કૂલ જવા મજબૂર બન્યા છે. રોડ ઉપરના ગંદા પાણી ભરાવાની ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે અને અસહ્ય ગંદકીના કારણે મચ્છરજન્ય ઉપદ્રવથી શાળાના વિદ્યાર્થીઓને તથા ગ્રામજનોને રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. આને લઈને ગ્રામજનો વિદ્યાર્થીઓને શાળાએ મોકલવા માટે પણ તૈયાર નથી થતા, જેથી ગંદકીને દૂર કરવા ગ્રામજનો દ્વારા લીંબડી તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરવામાં આવી છે.
અમારે છેલ્લા બે વર્ષથી અંકેવાળિયા પ્રાથમિક શાળાની બહાર ગામના જે ગંદકી, સંડાસ, બાથરૂમના જે પાણી જાય છે એની જગ્યાએ અત્યારે અસંખ્ય બીમારી ગામમાં પ્રસરી છે અને ગામના લગભગ ઘર દીઠ બબે ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ બીમાર છે. કોઈને ડેન્ગ્યુ છે, કોઈને મેલેરિયા છે. ગામજનોએ સતત તાલુકા પંચાયત શિક્ષણ સમિતિમાં રજૂઆત કરી છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી. તેથી આજ સર્વ ગ્રામજનોએ ભેગા મળી અને અંકેવાળિયા પ્રાથમિક સ્કૂલને તાળાબંધી કરી છે. અમે પ્રશાસનને એવી વિનંતી કરી છે કે આ ગામનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના ભાવિનો પ્રશ્ન છે. આજ વાલી તરીકે કોઈ સ્કૂલે મોકલવા વિદ્યાર્થીને તૈયાર નથી, કારણ કે અસંખ્ય બીમારી ચાલુ છે. આ અમે પ્રશાસનને એવી વિનંતી કરી, આ પ્રશ્નનો જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે ત્યાં સુધી અમે સ્કૂલ ખોલવા નહીં દે. ગ્રામજનોની એવી લાગણી અને માગણી છે.
ગામનો પ્રશ્ન એવો છે કે સરપંચ હાલમાં છે નહીં, એટલે તાલુકા પંચાયતને અમે રજૂઆત કરેલી છે અને તાલુકા પંચાયતને રજૂઆત કરેલી છે અને વહીવટદાર બધો વહીવટ કરે છે. આથી અમારા આ ગંદકીનો જે પ્રશ્ન પ્રશ્ન આમાં જે નિશાળનો જે છે એ અમારા રોડની આગળ જે પાણી નિશાળ આગળ પાણી ભરાય છે, ગંદકીનું પાણી આવે છે, એ અમારે દૂર કરવાનું છે અને એની અમે રજૂઆત તાલુકા પંચાયતે કરેલી છે.